શું તમે ડાયટિંગ કરો છો અથવા તો તમારું વજન વધતો જાય છે અને તમને તળેલું ખાતા પહેલાં સંકોચ થાય છે? તો આજે હું તમારા માટે એકદમ હેલ્ધી અને ટેસ્ટી વટાણાના કચોરીની રેસીપી લઈને આવી છું. આ કચોરી આપણે તળવાના પણ નથી અને તેમાં મેંદાના લોટનો ઉપયોગ પણ નહીં કરીએ. તો ચાલો આ એકદમ ટેસ્ટી, બહારથી ક્રિસ્પી અને હેલ્ધી એવી વટાણાની કચોરી બનાવવાની શરૂઆત કરીએ. નોન ફ્રાઈડ વટાણાની કચોરી બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં 1 કપ ઘઉંનો ઝીણો લોટ અને 1/4 કપ રવો લઈ લેશું. અહીંયા જો તમારી પાસે ઘઉંનો જાડો લોટ હોય તો 1થી 1.25 કપ જેટલો ઘઉંનો જાડો લોટ લેવો અને તેમાં રવો ઉમેરવાની જરૂર નથી. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા તેલના મોણને ઘઉંના લોટમાં સરસથી હાથ વડે ચોળીને મિક્સ કરવું, જેથી લોટના દાણા દાણામાં તેલ સરસથી મિક્સ થઈ જાય અને આપણી કચોરીનું જે આઉટર લેયર હોય તે એકદમ ક્રિસ્પી તૈયાર થાય. આ રીતે લોટમાં મુઠ્ઠી પડતું મોણ અપાઈ જાય ત્યાર પછી હવે આપણે લોટ બાંધીશું. તો તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ એકદમ કઠણ એવો કચોરીનો લોટ બાંધીશું. અહીંયા આપણે લોટ થોડો કઠણ જ બાંધવાનો છે, કેમ કે લોટને આપણે રેસ્ટ આપશું ને એટલે લોટ થોડો ઢીલો થઈ જશે. એટલે જે રીતે આપણે ભાખરીનો લોટ બાંધતા હોઈએ ને એ રીતે થોડો કઠણ જ લોટ બાંધીશું. અને હવે અહીંયા જોઈ શકાય છે કે આપણો આ લોટ બંધાઈ ગયો છે, તો તેને ઢાંકણ ઢાંકીને સાઈડમાં રાખી દઈશું અને મસાલાનું એટલે કે સ્ટફિંગની તૈયારી કરીએ. તો તેના માટે એક વાસણમાં 1 ટેબલ સ્પૂન આખું જીરું, 1 ટેબલ સ્પૂન ધાણા, નાનો આદુનો ટુકડો, 2 લીલા મરચાં અને થોડું લીલું લસણ લઈ લેશું. અહીંયા લીલા લસણની જગ્યાએ તમે સૂકું લસણ પણ લઈ શકો છો. અને હવે આ બધા જ મસાલાને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ માટે શેકી લેશું. આ રીતે સૂકા મસાલા સાથે આદુ મરચાં લસણને શેકવાથી આ સૂકા મસાલાનો થોડો ફ્લેવર આદુ મરચાં લસણમાં મિક્સ થઈ જાય છે અને આપણે જે પેસ્ટ બનાવીશું તેના લીધે આ આપણો સ્ટફિંગનો ટેસ્ટ એકદમ મસ્ત આવશે. 2થી 3 મિનિટ જેવો મસાલાને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર શેક્યા પછી હવે મસાલાની મસ્ત સુગંધ આવવા લાગી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી આ મસાલાને એક મિક્સી જારમાં ટ્રાન્સફર કરી લેશું અને મસાલા થોડા ઠંડા થાય એટલે તેને ક્રશ કરીને તેની આ રીતે અધકચરી પેસ્ટ તૈયાર કરી લેશું. આ પેસ્ટના લીધે આપણા સ્ટફિંગનો ટેસ્ટ એકદમ મસ્ત આવે છે, એટલે આ સ્ટેપને તમે ક્યારેય પણ સ્કીપ ના કરતા. અને હવે તેની સાથે જ તેમાં 1થી 1.5 કપ જેટલા લીલા વટાણા ઉમેરીશું અને તેને પણ ક્રશ કરીને તેની અધકચરી પેસ્ટ તૈયાર કરીશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે વટાણાને આપણે એકદમ પીસીને ઝીણી પેસ્ટ નથી કરવાની, આ રીતે તેને દરદરા જ વાટવાના છે.
હવે સ્ટફિંગને પકાવવા માટે એક વાસણમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ તેલને ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરીને ચણાના લોટને તેલમાં સરસથી શેકી લેશું. આ રીતે ચણાનો લોટ ઉમેરવાથી આપણે જે સ્ટફિંગ તૈયાર કરીશું એમાં મસ્ત એક બાઇન્ડિંગ આવશે. અને ચણાના લોટને આ રીતે પહેલાં સરસથી શેકી લેવો, જેથી તેનો ફ્લેવર પણ સ્ટફિંગમાં સારો આવે. થોડીવાર ગેસની સ્લો ફ્લેમ ઉપર ચણાના લોટને શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તેનો મસ્ત ગોલ્ડન કલર થવા લાગ્યો છે. તો હવે આ જ સમયે આપણે જે વટાણાની પેસ્ટ એટલે કે અધકચરું ક્રશ કરીને બધા જ મસાલાને સાઈડમાં રાખ્યા હતા તે ઉમેરી દઈશું અને હવે તેને પણ સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે બધા મસાલા ઉમેરીશું, જેમાં 1/4 ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, થોડો મરી પાવડર, 1/4 ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીંયા તમે થોડો લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો છો. જો તમારે વધારે તીખું ના કરવું હોય તો લાલ મરચું પાવડર સ્કીપ કરવું. અને હવે આ બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેની સાથે જ તેમાં અડધાથી પોણા કપ જેટલું પાણી પણ ઉમેરીશું. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ કઢાઈને ઢાંકણ ઢાંકીને વટાણા સરસથી પાકી જાય ત્યાં સુધી તેને પકાવીશું. અને આ સ્ટફિંગ પાકતું હોય ત્યારે વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલીને તેને હલાવતું રહેવું, જેથી કરીને સ્ટફિંગ બળે નહીં. અને જો વટાણા બરાબર પાક્યા ના હોય અને વચ્ચે જરૂર લાગે તો તમે જરૂરિયાત પ્રમાણે થોડું પાણી પણ ઉમેરી શકો છો. અને આ રીતે ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર આપણે સ્ટફિંગને પકાવી લેશું. 5થી 7 મિનિટ જેવું સ્ટફિંગને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા વટાણા સરસથી પાકી ગયા છે અને સ્ટફિંગમાં વધારાનું પાણી પણ નથી રહ્યું. તો હવે આ જ સમયે આપણી કચોરી એકદમ ટેસ્ટી અને ચટપટી બનાવવા માટે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા ખાંડની જગ્યાએ તમે ગોળ અથવા તો મધ પણ ઉમેરી શકો છો. અને હવે તેને સરસથી મિક્સ કરી લઈ એકાદ મિનિટ પકાવીશું અને ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈ આ સ્ટફિંગને ઠંડુ થવા માટે સાઈડમાં રાખી દઈશું. સ્ટફિંગ ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે જે લોટ બાંધીને સાઈડમાં રાખ્યો હતો તો તે લોટને લઈ એક વખત સરસથી મસળીને સ્મૂથ કરી લેશું. અને આપણો આ લોટ તમે જોઈ શકો છો કે પહેલાં કઠણ હતો અને અત્યારે ઘણો ઢીલો પણ થઈ ગયો છે. એટલે કે આપણે જ્યારે લોટ બાંધીએ ત્યારે લોટ થોડો કઠણ જ રાખવો. અને હવે આ લોટને એક સરખા નાના નાના ભાગમાં કટ કરી તેના આ રીતે ગોળ લુવા તૈયાર કરીશું. અહીંયા આપણે જે રીતે રોટલીના લુવા તૈયાર કરતા હોય ને તેનાથી થોડા નાના એવા લુવા તૈયાર કરવાના છે.
આ રીતે બધા જ કચોરી માટેના લુવા તૈયાર થઈ જાય એટલે તેને ઢાંકીને સાઈડમાં રાખી દેશું અને તેમાંથી એક લુવો લઈ તેને પાટલી વેલણની મદદથી પૂરી જેટલી સાઇઝમાં વણી લેશું. અને ત્યાર પછી આ વણેલી પૂરીમાં સમાય તે રીતે અડધીથી પોણી ચમચી જેટલું સ્ટફિંગ મૂકીશું અને ત્યાર પછી પૂરીની બધી જ સાઈડને હાથ વડે ભેગી કરતે જઈ આપણે આ રીતે કચોરીનો શેપ આપીશું. તો અહીંયા જોઈ શકાય છે કે આપણે આ કચોરીને શેપ અપાઈ ગયો છે. તો હવે આ જ રીતે બાકીના બધા જ લુવામાંથી પૂરી તૈયાર કરી તેમાં સ્ટફિંગ મૂકી આ પૂરીની બધી જ સાઈડને એક જ જગ્યાએ લઈને કચોરીનો શેપ આપી બધી જ કચોરીને તૈયાર કરી લેશું. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણી બધી જ કચોરીને શેપ અપાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે તેને શેકીશું. તો તેના માટે મેં અહીંયા અપમ પેન લીધું છે. અપમ પેનને ગરમ મૂકી અપમ પેન થોડું ગરમ થાય એટલે તેમાં આ રીતે થોડું થોડું તેલ ઉમેરીશું, જેથી આપણી કચોરી એકદમ ઓછા તેલમાં સરસથી શેકાઈ જાય અને તેને તળવાની જરૂર પણ ના પડે. અને તેલ ઉમેર્યા પછી તેને આ રીતે બ્રશની મદદથી અથવા તો ચમચીની મદદથી સરસ રીતે સ્પ્રેડ કરી લેશું. તેલ પણ થોડું ગરમ થઈ જાય ત્યાર પછી આપણે અપમ પેનની બધી જ કેવિટીમાં સમાય તે રીતે કચોરી મૂકી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ કચોરીને શેકીશું. જરૂર લાગે તો ગેસની સ્લો ફ્લેમ કરવી, પણ ગેસની હાઈ ફ્લેમ ઉપર કચોરીને નથી શેકવાની. ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર જ આપણે આ કચોરીને શેકીશું. ગેસની સ્લો ફ્લેમ ઉપર 2 મિનિટ જેવું ઢાંકણ ઢાંકીને કચોરીને એક સાઈડેથી પકાવ્યા પછી હવે ઢાંકણ કાઢી લઈ કચોરીની સાઈડ ચેન્જ કરીશું અને આ જ રીતે કચોરીની સાઈડ ચેન્જ કરતા જઈ અને વચ્ચે તેલ ઓછું લાગે તો થોડું થોડું તેલ ઉમેરતા જઈ કચોરી બધી જ સાઈડેથી સરસ રીતે પાકી જાય અને થોડી ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી તેને શેકીશું. અહીંયા આપણે કચોરીને સતત વચ્ચે વચ્ચે હલાવતી રહેવી, એટલે કે તેની સાઈડ ચેન્જ કરતી રહેવી અને જે સાઈડેથી કચોરી કાચી લાગે તે સાઈડેથી કચોરીને પકાવતા જઈ કચોરીને બરાબર રીતે પકાવવાની છે. કચોરી બરાબર રીતે શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો. થોડી વાર પછી અહીંયા જોઈ શકાય છે કે આપણે જે અપમ પેનની વચ્ચેની કેવિટીમાં જે કચોરી છે ને એ જલ્દી શેકાઈ ગઈ છે અને મસ્ત બધી જ બાજુથી ગોલ્ડન કલરની થઈ ગઈ છે. તો જે કચોરી શેકાઈ જાય ને તેને આપણે પેનમાંથી કાઢી લઈ એક પ્લેટમાં લઈ લેશું અને કેવિટી ખાલી થાય તેમાં બીજી નવી કચોરી શેકવા માટે મૂકી દેશું. આ રીતે જેમ જેમ કચોરી શેકાતી જાય તેમ તેને એક પ્લેટમાં લેતા જશું અને બાકીની કચોરીને શેકીશું.
અને થોડી વારમાં જ અહીંયા જોઈ શકાય છે કે આપણી બધી જ કચોરી સરસથી શેકાઈ ગઈ છે. તો હવે આ ગરમા ગરમ કચોરીને સર્વિંગ પ્લેટમાં લઈ આંબલીની ખાટી મીઠી ચટણી અને ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. આ કચોરી ચા સાથે પણ ખાવાની ખૂબ જ મજા પડે છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ વટાણાની કચોરી કેટલી મસ્ત તૈયાર થઈ છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ ટેસ્ટી એવી આપણી આ વટાણાની કચોરી તૈયાર છે. તો તળિયા વગર અને ઘઉંના લોટમાંથી બનેલી આ વટાણાની કચોરી તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે.